એક બેન તો ખીજાણા, તારી કરતા તો કોઈક રાક્ષસ હારે લગ્ન કર્યા હોત તો સારું હતું. તો ઓલો ઉભો બહુ કે બેન ભાઈમાં ન થાય, ભારુમાં થોડા થાય, કોઈને પાછું તો પડવું જ નથી. બોલો, મને ખરેખર હું આ દાંત એ માટે કઢાવું કે આ ડોળા કાઢવા વાળા દાંત કાઢે ને મને રૂડા બહુ લાગે. નકર આપણે દાંત કાઢવાના બહુ પીડી ઓછા હોય. આમ જ કર્યું, કતરાણા છે આપણે. ક્યાંનો ક્યાંનો છે એ તો મારા મને તમે દાંત કાઢો ને તો એમ થઈ જાય ગોળ ગોળ થઈ જાવ તમારી માત. બહુ જીવન ટૂંકું છે, લહેર કરી લેજો ભાઈ. એક જગ્યાએ મારા સ્વામીજી કહેવાય ગયું કે ભાઈ બે જણા જોડી લઈને આવશે, એમાં જે નાખો એ નાખો. તે પરબારા ઊભા છે જોડી લઈને. ફાળિયા તો ગામમાં ખંભે જ હોય, ફાળિયાની જોડીયું કર્યો. એ જોડી લેતા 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 જોડી બાયપાસ વટી છે. બોલો, હા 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 હા, માણસ છે.
有人，
એક ભાઈના પત્ની ગુજરી ગયા ને બધા નીકળ્યા, રામ બોલો ભાઈ રામ કે રામ, રામ બોલો ભાઈ રામ તા કે રામ. એમ આમ જાતા હતા ઝપટ કરીને. ગામના શોખમાં લીમડો ને લીમડાની ડાળ નીચી, એ ડાળ બેનના તાળવામાં ભટકાણી. સમજી ગયા ને આમ જો ખબર. અને પેલા તો બાપુ ડોક્ટરો હતા નહીં, એટલે એમ આમ જોઈ જોવે કે કઈ હા બા લેતા નથી, પણ મૂળ તાળવે જીવ સડી ગયેલો. હાવ ગુજરી ગયેલા નહીં, પણ ઉતાવળા આવડા થઈ ગયેલા કે જલ્દી લે જાઓ, ਇਸ ઢેર મેં રખા ક્યાં હે, ઉપાડો. હવે એ તડાકો માથામાં બોલ્યો ને બેનને જીવ હેઠો આવ્યો અને બેન વાહડા પકડીને બેઠા થઈ ગયા. ક્યાં લીધા ભાઈ મારા રોજ આવો.
有人。
થોડો દિન હેઠું ઉતાર્યું, શેરી વળાવીને સજ કરો ને ઘીરે આવો ની પાછા ઘીરે લઈ ગયા. પંદર વર્ષ જીવ્યા બોલો. પંદર વર્ષ પછી પાછા બેન ગુજરી ગયા ને પાછી એ જ રીતે સ્લીપિંગ કોચ નીકળી, રામ કે રામ, રામ કે રામ. અમુક તો એસી વર્ષના રામ રણકારા કરતા હતા જતા હતા. એમના તા ગામનો ચોક ને લીમડો આવ્યો, તા તો એનો ધણી વાહડો લઈને દોડ્યો. ઉભા ઉભા રહ્યો, ઉભા વાહડે કરીને ડાળ ઉછી રાખીને પછી કીધું ધીરે ધીરે કાઢવા. આ પાછી ભટકા હે તો પંદર વર્ષ નહીં થાય. આ કોઈ પ્રેમ છે ભલા માણસ, શું વાતું કરો છો? એક બેન તો ખીજાણા, તારી કરતા તો કોઈક રાક્ષસ હારે લગ્ન કર્યા હોત તો સારું હતું. તો ઓલો ઉભો બહુ કે બેન ભાઈમાં ન થાય, ભારુમાં થોડા થાય, કોઈને પાછું તો પડવું જ નથી. બોલો.